કચ્છમાં ફરવા લાયક પાંચ સ્થળ, જ્યાં જિંદગીમાં એકવાર જરૂર ફરવા જવું જોઈએ. એક, સાફ, શાંત અને સુંદર બીચ એટલે માંડવી કચ્છ. ખાસ કરીને સાંજના સમયે અહીંયા ગજબના અહેસાસનો અનુભવ થાય. અહીંનું વિજયવિલાસ પેલેસ પણ ફિલ્મોમાં જોવા મળેલું છે. નંબર 2, કાળો ડુંગર. અહીંથી આખું રણ જોઈ શકાય, આખું કચ્છ તમારી સામે હોય એવું લાગે. દત્તાત્રેય ભગવાનનું મંદિર પણ અહીં લોકવિશ્વાસનું કેન્દ્ર છે. નંબર 3, White run. સફેદ મીઠાના રણમાં ચંદ્રની રોશની બહુ અદ્ભુત લાગે છે. રણ ઉત્સવ વખતે અહીં કચ્છી સંસ્કૃતિ જીવંત દેખાય છે. નંબર 4, કોટેશ્વર મંદિર અને નારાયણ સરોવર. અહીંનું દરિયાકાંઠે મંદિર સાંજના ટાઈમે લાજવાબ લાગે છે. ભારતના પશ્ચિમ ટોક પર જોઈએ તો ગર્વ અનુભવ થાય એવું લાગે. નંબર 5, ધોરડો ગામ. રણના એકદમ નજીક આવેલું લોકલ કચ્છી જીવતું ગામ છે. અહીં તમે લોકલ હોમસ્ટે અને ટેન્ટમાં રહેવાનો અનુભવ મેળવી શકો. જો તમે પણ આવી જગ્યાઓ ગમે તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટમાં તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ જરૂર જણાવો. ધન્યવાદ.